નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. શિયાળાની કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ લોકોને ગરમ હૂંફ આપીને ઠંડીથી રક્ષણ કરી શકે એવા ગરમ બ્લેન્કેટ જ્યારે કોઈ ગરીબ માણસ ખરીદી શકતા નથી, ત્યારે ઈશ્વર તરફથી એવા પણ સખીદાતાઓ દરેક ગામ, દરેક વિસ્તારમાં સેવા કરવા માટે તત્પર રહેતા હોય છે. આવા જ એક સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ ગરીબ જરૂરિયાતમંદોને ગરમ બ્લેન્કેટ વિતરણ કરેલ હતું. સરસિયા ખાતે આવેલા શ્યામ મંદિરના મહંત શ્યામ બાપુના શુભ હસ્તે આ કામની શરૂઆત કરી હતી. આ તકે તેમના પિતાજી હિંમતભાઈ અને પરિવારજનોની સાથે જ્ઞાતિના યુવા આગેવાનોએ પણ વિશેષ હાજરી આપી હતી. ઉલ્લેખનીય છે કે ધારી તુલસીશ્યામ હાઈવેની કામગીરી કરવા આવેલા મજૂરો કડકડતી ઠંડીમાં ગરમ વસ્ત્ર વિના કામ કરી રહ્યા હતા, જે અંગેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ વીડિયો નિહાળી ધારી તાલુકાના રાજકીય અને સામાજિક આગેવાન જીતુભાઈ શેલડિયાએ મદદ કરવા માટે લાંબો હાથ કરીને તમામ મજૂરોને ગરમ બ્લેન્કેટ વિતરણ કરેલ હતા, જે કામની શુભ શરૂઆત સંત મહંત શ્યામબાપુના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ ગરમ વસ્ત્રો લેતી વખતે મજૂરોએ જીતુભાઈ શેલડિયાને ખૂબ ખૂબ દુઆઓ આપી હતી, આભાર વ્યક્ત કર્યો હતો. આ તમામ મજૂરો રાજુલા નજીક આવેલા ચાંચ બંદર ખાતેથી આવેલા છે અને કડકડતી ઠંડીમાં પરેશાની ભોગવી રહેલા હતા. એવા સમયે ગરમ વસ્ત્રો મળ્યાની ખુશી પણ એમના ચહેરા ઉપર જોવા મળી હતી. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, ધારી.